મિત્રો, માનવીય ધોરણ જળવાયું કે નહીં? Health and Working Condition Code બે હજાર વીસ, ભારતનો નવો લેબર કોડ સ્પષ્ટ કહે છે કે કર્મચારીનું સ્વાસ્થ્ય અને સલામતી એમ્પ્લોયરની જવાબદારી છે. કામના કલાકો સ્પષ્ટ નક્કી થવા જોઈએ. માનસિક તણાવ અને અતિશય કામ પ્રિવેન્ટેબલ હેઝાર્ડ છે. તમે કયા કાયદા હેઠળ વીસ કલાક કામ કરાવી રહ્યા છો? તમે કેમ માત્ર શિક્ષકો પર જ નિર્ભર છો? અન્ય સરકારી વિભાગ ક્યાં છે? તમે કેમ ધરપકડ વોરંટ જારી કરવાની ધમકી આપો છો, એ પણ નાની ભૂલો માટે? નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે The Trending Talkના ગુજરાતી પ્લેલિસ્ટ ટ્રેન્ડિંગ ગુજરાતમાં. મિત્રો, ચાણક્ય કહેતા હતા કે શિક્ષક એ કેવળ દીવો નહીં, રાષ્ટ્રનો શ્વાસ છે. જો એ દીવો બળી બળીને બુઝાઈ જાય તો અંધકાર માત્ર ગરીબોના ઘરમાં નથી ઉતરતો, સત્તાના મહેલ સુધી પહોંચી જાય છે. Gujaratમાં ચાલતા બીએલઓના મૃત્યુ ફક્ત એક આંકડો નથી. દરેક મૃત્યુ એક તૂટેલું પાણું છે, એક અધૂરી કહાની છે અને એક અદ્રશ્ય ચીસ છે. Gujaratમાં બીએલઓ બનવું એટલે એક અદ્રશ્ય લાઇનમાં ઊભા રહેવું. એવી લાઈન જેનો છેડો કોઈ દેખાતો નથી. એક એવી લાઈન જે આગળ શું છે તે કોઈ જાણતું નથી. કેટલાક આ લાઈનમાંથી પરત ફરે છે, થાકેલા, તૂટેલા પણ જીવતા, અને કેટલાક પરત નથી ફરતા. મિત્રો, નવેમ્બર બે હજાર પચીસ, Gujaratમાં પાંચ નામ, પાંચ પરિવાર અને પાંચ તૂટેલા સ્વપ્ન. પણ આ માત્ર મૃત્યુની વાર્તા નથી, આ એક સિસ્ટમની હત્યાની વાર્તા છે. આ રાજકારણના માથે લોહી લાગવાની વાર્તા છે. આજે આપણે એ તૂટેલા પાનાને એકઠા કરીશું, એક અદ્રશ્ય ચીસોને સાંભળીશું અને એ રાજકીય ચૂપકીને તોડીશું. કારણ કે જ્યાં લોહી વહે છે ને, ત્યાં માત્ર આંસુ નથી વહેતા, સત્તા પણ વહે છે. અને આ માત્ર એક કહાની નથી, આ બાવીસ દિવસમાં સાત રાજ્યમાં પચીસ બીએલઓના મૃત્યુની સાચી વાર્તા છે. નવેમ્બર બે હજાર પચીસ, એક મહિનો, પચીસ મૃત્યુ અને વધી રહ્યા છે મૃત્યુના આંકડા. પણ આજે આપણે માત્ર રડવાના નથી, આજે આપણે સમજવાના છીએ શા માટે આવું થયું અને વધુ મહત્વનું, આ કેવી રીતના રોકી શકાય. કારણ કે જવાબો છુપાયેલા છે કાયદામાં, સિસ્ટમમાં અને વિશ્વના અન્ય દેશોના અનુભવમાં. આવો શરૂ કરીએ અને જાણવાની કોશિશ કરીએ. ચાર નવેમ્બર બે હજાર પચીસ, S I R, Special Intensive Revision શરૂ થાય છે, જે મતદાર યાદીનું સંપૂર્ણ પુનરાવર્તન છે. બાર રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં એકાવન કરોડથી વધુ મતદારો માટે પાંચ પોઈન્ટ બત્રીસ લાખથી વધુ બીએલઓ. મોટાભાગે આમાં શાળાના શિક્ષકો કામ પર લગાવવામાં આવ્યા છે. અને પછી મૃત્યુ શરૂ થયા. સમગ્ર દેશમાં આંચકાજનક આંકડા છે. વીસ દિવસમાં છવ્વીસ બીએલઓના મૃત્યુ. મધ્યપ્રદેશમાં સૌથી વધુ નવ બીએલઓ, પશ્ચિમ બંગાળમાં ચાર સત્તાવાર રીતના, પરંતુ રાજ્ય સરકારનો આંકડો કંઈક અલગ છે. ઉત્તર પ્રદેશમાં ચાર અને છ રાજ્યમાં ઓછામાં ઓછા છ બીએલઓએ તો આત્મહત્યા કરી છે.
અને આપણા Gujaratમાં પાંચ બીએલઓના મૃત્યુ થયા પછી એક ખબર હવે અઠ્યાવીસના રોજ આવી છે, મહેસાણામાં દિનેશ રાવલ, કુલ પાંચથી છ શિક્ષકો પરત નથી ફર્યા. આ માત્ર આંકડા નથી મિત્રો, આ આપણા Gujaratના શિક્ષકો છે, આપણા ભાઈઓ છે અને આપણા પરિવારો છે. પ્રશ્ન એ નથી કેવી રીતના બન્યા, પણ આ એક સિસ્ટમ એવી કેવી છે કે શિક્ષકોને મેન્ટલી ટોર્ચર થાય છે. એસઆઈઆર સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન નામ ખૂબ જ ભવ્ય છે, પણ જમીન પર શું થઈ રહ્યું છે? મહિનાઓના કામને અઠવાડિયામાં સમેટવાની કવાયત લાગી રહ્યું એવું લાગે છે. બીએલઓને શું સોંપવામાં આવ્યું? ઘરે ઘરે સર્વે, ફોર્મ ભરાવવા, ચકાસણી કરવી અને પછી ડિજિટાઇઝેશન. તાલીમ માત્ર એક દિવસ, એક દિવસ પછી સીધા ફિલ્ડમાં. મિત્રો, એસઆઈઆર એપ વારંવાર હેંગ થાય છે. આખા દિવસનું કામ છેલ્લે ભૂસાઈ જાય છે અને ફરીથી કરવાનું, ગરમીમાં, વરસાદમાં, રણ પ્રદેશની ધૂળમાં, અને જે કંઈ ખોટું થાય તો બીએલઓને જ દોષી ઠેરવાય છે. સિસ્ટમની ખામી માટે નહીં, ટેકનોલોજીની નિષ્ફળતા માટે નહીં. કર્મચારીને રાત્રે અગિયાર વાગે ફોન, સવારે એક વાગે મેસેજ, રાત્રે ત્રણ વાગે વોટ્સઅપ. ટાર્ગેટ પૂરું નથી, કાલે સમજૂતી આપવી પડશે, ખુલાસો આપવો પડશે. ઉપરોક્ત પાંચથી છ નામ મિત્રો આપણી વચ્ચે નથી, કારણ કે સિસ્ટમ ડિઝાઇન જ ખોટી છે, કારણ કે માનવીય મર્યાદાની કોઈ કદર જ નથી. પણ મિત્રો, કાયદો શું કહે છે? હવે કાયદાકીય પક્ષ જાણીશું, જે કોઈ સરકાર જવાબ આપતી જ નથી. શિક્ષકોને બીએલઓ માટે બોલાવવું એ કાયદેસર છે. Representative of the People Act nineteen fifty section thirteen B ચૂંટણી આયોગને આ અધિકાર આપે છે. અને Gujaratના બીએલઓ દરરોજ કેટલા કલાક કામ કરે? પંદર, અઢાર, વીસ. મિત્રો, માનવીય ધોરણ જળવાયું કે નહીં? Health and Working Condition Code બે હજાર વીસ, ભારતનો નવો લેબર કોડ સ્પષ્ટ કહે છે કે કર્મચારીનું સ્વાસ્થ્ય અને સલામતી એમ્પ્લોયરની જવાબદારી છે. કામના કલાકો સ્પષ્ટ નક્કી થવા જોઈએ. માનસિક તણાવ અને અતિશય કામ પ્રિવેન્ટેબલ હેઝાર્ડ છે. અને Gujaratના બીએલઓને શું મળ્યું? કોઈ સ્પષ્ટ કામના કલાકો નહીં, કોઈ માનસિક સ્વાસ્થ્ય સપોર્ટ નહીં અને કોઈની પ્રી ડ્યુટી મેડિકલ ચેકઅપ નહીં. આ કાયદાનું ઉલ્લંઘન છે કે નહીં? સરકાર જવાબ આપે, શિક્ષણ ખાતું જવાબ આપે. પણ મિત્રો, આવો હવે બહાર જોઈએ, જે અન્ય દેશોમાં, આપણાથી વિકસિત દેશો છે, ત્યાં પણ શું થઈ રહ્યું છે, તો અન્ય લોકશાહી ચૂંટણી કર્મચારીઓ સાથે કેવો વ્યવહાર કરે છે એ પણ એક જાણવાની આપણે કોશિશ કરીએ. મિત્રો, અમેરિકા, પોલ વર્કર બનવું સ્વૈચ્છિક છે, ના પાડી શકાય છે, કોઈ સજા નથી ને કોઈ ધમકી પણ નથી. અને હા, કામના કલાકો સવારે સાતથી રાત્રે નવ કલાક, ચૌદ કલાક માત્ર એક દિવસ માટે, એ ફિક્સ છે. અને હા, નિયમિત નોકરીમાંથી છૂટા કરવામાં આવે છે, બે કામ એકસાથે કરવામાં આવતા નથી. યુનાઇટેડ કિંગડમ, કામના કલાકો સવારે છ પંદરથી રાત્રે દસ, લગભગ સોળ કલાક, માત્ર એક દિવસ, કોઈ રાત્રે ડેટા એન્ટ્રી નહીં. તો કેનેડામાં તો ચૂંટણીના આઠ અઠવાડિયામાં કામ અને સમયસર પગાર, પ્રોપર સિસ્ટમ, કોઈ અસ્તવ્યસ્ત વ્યવસ્થા નહીં.
તફાવત સ્પષ્ટ છે મિત્રો. વિશ્વમાં ફ્લેક્સિબિલિટી છે, સપોર્ટ સિસ્ટમ છે અને માનવીય વ્યવહાર છે. Gujaratમાં દબાણ, ધમકી અને પરિણામે મૃત્યુ. અને મિત્રો, હવે સૌથી મહત્વનો પ્રશ્ન, આ કેવી રીતે બદલી શકાય છે? એનો ઉકેલ શું છે? તાત્કાલિક ઉકેલ જો લાવવો હોય તો શું થઈ શકે? તો એક મિત્રો, કામના કલાકો મર્યાદિત કરવા પડે. લેબર કોડ પ્રમાણે સખત અમલ, દરરોજ મહત્તમ નવ કલાક અને અઠવાડિયામાં અડતાલીસ કલાક મેન્ટેન થવા જોઈએ. અને આ મિત્રો કોઈ ખાસ માંગ નથી, આ કાયદો છે અને કાયદામાં લખેલું છે, એને ફોલો કરવાનો છે. બે, શાળાના કામમાંથી સંપૂર્ણ મુક્તિ. જ્યારે બીએલઓ કામ ચાલુ હોય તો શિક્ષકોને શાળાના કામમાંથી સંપૂર્ણ મુક્ત કરો અને વિકલ્પ શિક્ષક રાખો, જેથી કરીને શાળાકીયનું શિક્ષણીય કામ બગડે નહીં. બે કામ એક સાથે કરાવવું એ શોષણ છે. અને ત્રણ, twenty four into seven helpline અને સપોર્ટ સિસ્ટમ. દરેક જિલ્લામાં માનસિક સ્વાસ્થ્ય હેલ્પલાઇન, ટેક્નિકલ સપોર્ટ ટીમ અને ઇમરજન્સી મેડિકલ એસિસ્ટન્સ. જ્યારે એપ્લિકેશન હેંગ થાય ત્યારે તત્કાલ મદદ અને જ્યારે માનસિક દબાણ વધે ત્યારે પ્રોફેશનલ કાઉન્સિલિંગ દરેક માટે હોવું જોઈએ. અને ચાર, ધમકીઓ પર સંપૂર્ણ નિયંત્રણ. સસ્પેન્શન અને ધરપકડ વોરંટ માત્ર ગંભીર કાયદાકીય ઉલ્લંઘન માટે જ હોવા જોઈએ. ટેકનિકલ ખામી માટે કર્મચારીઓને સજા કરવી અયોગ્ય છે. અને પાંચ, વ્યાજબી વળતર. અને જો કદાચ મધ્યગાળાનો ઉકેલ કરવો હોય તો શું કરી શકાય? તો બીએલઓની સંખ્યા બમણી કરી શકાય. દરેક બૂથ માટે બે બીએલઓ, કામનો ભાર અડધો એક ફિલ્ડમાં જાય અને બીજો ડેટા એન્ટ્રી કરે. આરામ અને રોટેશન બંને શક્ય બને એક જ સમયે. બીજું મિત્રો, ટેકનોલોજીને અપગ્રેડ કરવી પડે. આધાર ડેટાબેઝ સાથે auto link, A I base verification, એવી મોબાઈલ એપ કે જે ઓફલાઈન પણ કામ કરે. સર્વર કેપેસિટી વધારવી જોઈએ. અને ત્રીજું મિત્રો, પ્રોપર ટ્રેનિંગ. એક દિવસની કે એનાથી વધારે ટ્રેનિંગ કરતાં અઠવાડિયાની પ્રોપર ટ્રેનિંગ હોવી જોઈએ, જેથી કરીને સ્કિલ્ડ બીએલઓ વધુ ઝડપી અને ટ્રાન્સપરન્સી સાથે કામ કરી શકે. અને એક સ્થાયી પ્રોફેશનલ બીએલઓ સ્ટાફ બનાવો મિત્રો. દરેક જિલ્લામાં પૂર્ણ સમયના પ્રોફેશનલ બીએલઓની નિમણૂક, તેમનું માત્ર એક જ કામ હોય, મતદાર યાદી જાળવવી. શિક્ષકો પર નિર્ભરતા સંપૂર્ણપણે બંધ કરી દેવી જોઈએ અને એમનું કામ શિક્ષણનું ભણાવવાનું છે. અને બીજું મિત્રો, બીએલઓ સુરક્ષા અને કલ્યાણ કાયદો બે હજાર છવ્વીસ, સ્પષ્ટ એસઓપી, સ્પષ્ટ કામના કલાકો અને સ્પષ્ટ અધિકારો અને સ્પષ્ટ જવાબદારી. અને સાથે મિત્રો, યુવા વોલેન્ટિયર પ્રોગ્રામ, જેમાં કોલેજના વિદ્યાર્થીઓ, નિવૃત્ત લોકો અને બેરોજગાર યુવાનોને તક, સ્વૈચ્છિક પાર્ટિસિપેશન અને વ્યાજબી પગાર. મિત્રો, આ ઉકેલો અશક્ય નથી, આ અમલમાં મૂકી શકાય તેવા છે. પ્રશ્ન માત્ર એટલો જ છે કે શું સરકારની ઈચ્છા શક્તિ છે કે નહીં. પણ મિત્રો, આટલું બધું જે ચાલી રહ્યું છે તો સ્વાભાવિક છે રાજકીય પડઘા પણ એના પડે. રાષ્ટ્રીય સ્પોક પર્સન મનીષ દોશી કહે છે કે બીએલઓ પર અતિશય દબાણ છે, સમય પર કામ પૂરું કરવા માટે એમની ઉપર પ્રેશર છે. આમ આદમી પાર્ટીના પ્રેસિડેન્ટ ઈસુદાન ગઢવી કહે છે કે આગામી વર્ષે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ છે, તેથી આ એક્સરસાઇઝને આટલી તીવ્રતાથી અમલ કરવામાં આવી રહી છે. અખિલ ભારતીય રાષ્ટ્રીય શિક્ષક મહાસંગઠન ગુજરાત કહે છે કે ધરપકડ વોરંટ એ ગુલામીની પ્રથા છે, શિક્ષકો જોડે આવું વર્તન ના હોવું જોઈએ. ગુજરાત સ્ટેટ પ્રાઇમરી ટીચર એસોસિએશનના પ્રેસિડેન્ટ દિગ્વિજયસિંહ જાડેજા કહે છે કે શિક્ષકો દબાણ હેઠળ હતા એટલે આ મૃત્યુ થયા.
સરકારનો જવાબ નથી આવ્યો. ચૂંટણી આયોગ, રાજ્ય સરકાર, જિલ્લા કલેક્ટર, શિક્ષણ વિભાગ, કોઈએ તો જવાબ આપવો જ પડશે. મિત્રો, અરવિંદભાઈ વાઢેર સહિત પાંચથી છ નામ, પાંચથી છ ગુજરાતના શિક્ષકો, પાંચથી છ પરિવાર જે તૂટી ગયા. તેઓ કોઈ હીરો નહોતા, તેઓ એક સામાન્ય શિક્ષકો હતા, જેઓ બાળકોને ભણાવતા હતા, પોતાના પરિવારને ખૂબ પ્રેમ કરતા હતા અને પોતાની ફરજ પ્રત્યે ખૂબ જ પ્રામાણિક અને નિષ્ઠાવાન હતા. આ સિસ્ટમે તેમને તોડી નાખ્યા. હવે પ્રશ્ન ઊભો થાય છે સરકારને, તમે કયા કાયદા હેઠળ વીસ કલાક કામ કરાવી રહ્યા છો? તમે કેમ માત્ર શિક્ષકો પર જ નિર્ભર છો? અન્ય સરકારી વિભાગ ક્યાં છે? તમે કેમ ધરપકડ વોરંટ જારી કરવાની ધમકી આપો છો, એ પણ નાની ભૂલો માટે? ચૂંટણી આયોગને તમે લોકશાહી સુરક્ષિત રાખવા માટે કામ કરો છો, પણ જ્યારે તમારા પોતાના જ કર્મચારીઓ મરી રહ્યા હોય ત્યારે તમારી જવાબદારી ક્યાં છે? એસઆઈઆર જરૂરી છે લોકશાહી માટે, બિલકુલ જરૂરી છે અને હોવું પણ જોઈએ, પણ શું મૃત્યુની કિંમત સ્વીકાર્ય છે? મિત્રો, મીડિયાને પણ એક રિક્વેસ્ટ, આ એક સિસ્ટમેટિક ફેલર છે, એના વિરુદ્ધમાં અવાજ ઉઠાવવો જોઈએ, દબાણ જાળવવું જોઈએ જ્યાં સુધી બદલાવ ન આવે. ગુજરાતના શિક્ષકોને કહેવા માંગુ છું, તમારા અધિકારો છે, ઓએસએચ કોડ તમારી સાથે છે. સંગઠિત થાઓ, અવાજ ઉઠાવો, આરટીઆઈ દાખલ કરો અને કાયદાકીય લડત લડો. કારણ કે જો આજે તમે ચૂપ રહ્યા તો આવતીકાલે કોઈ બીજા રમેશભાઈ હશે, બીજા અરવિંદભાઈ હશે, પણ જો અવાજ ઉઠાવશો તો બદલાવ શક્ય છે. પાંચથી છ શિક્ષકો ગયા, પરંતુ તેમનું મૃત્યુ વ્યર્થ ન જવા દેતા. આ ગુજરાત માટે વેકઅપ કોલ છે, આ સિસ્ટમ માટે અરીસો છે, કેમ કે માનવતાના વધથી લોકશાહી ઉજળી થતી નથી. મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. મળીએ નવા વિડીયોમાં નવી વાતો સાથે, નવી ઉર્જા સાથે.